કેમ છો બધા? હવે નોકરી પૂરી થઈ ગઈ છે, તો અહીંયા આપણે જોઈ શકીએ આપણા ગિરીશભાઈ છે. ગિરીશભાઈ, KMPL બાબતે અત્યારે હાલ અહીંયા ડીઝલ પુરાય છે અને KMPL બાબતે કંઈ અમારા ગાઈસને એડવાઇસ આપવા વિનંતી, કંઈ કહેશો? બોલો.
જેમ બને એમ વધુ એક એમ્પિયર લાવવાની કોશિશ કરવી.
બરાબર છે. આપણે એસટીનો નિયમ શું કહે છે?
કે કિલોમીટર 5.5નું કેમ્પિયર આવવું જોઈએ.
હા, તો હરિભાઈ બનતી કોશિશ કરે છે કે 5.5ની આસપાસ KMPL આવે, પરંતુ સુરત જેવી નોકરી
કઈ નથી.
એવું કહે છે કંઈ નથી, પણ બહુ ઘણું બધું ટ્રાફિક લાગે છે. તો ચલો, KMPL, sorry, KMPL બાબતે તમારી શું રાય છે અને KMPL લાવવા માટે શું કરવું જોઈએ, થોડો અભિપ્રાય આપવા વિનંતી. બધાને ખૂબ પસીનો થઈ ગયો છે, થાકી ગયા છે. ચલો, હજી ડીઝલ પુરાય છે, તો બધાએ થોડી એડવાઇસ આપી, કોમેન્ટ કરવી. જય હિન્દ, જય ભારત.